હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે શાહી હેલ્ધી ભુરજી બનાવવાની છે. શાહી હેલ્ધી ભુરજી બનાવવા માટે સૌથી પહેલાં મેં ચારસો ગ્રામ પનીરના પેકેટ લઈ લીધા છે. પનીરને આપણે છીણી છીણી દેવાનું છે અને સાથે કયા કયા મસાલા કરીશ એ પણ હું તમને બતાવું છું. પાલકની ગ્રેવી કરીને રાખી છે. પાંચ મિનિટ ગરમ પાણીમાં પાલક પલાળી દીધો, પછી થોડું ઠંડા પાણી નાખી દીધો, પછી મેં એને ક્રશ કરી દીધું. પાંચ નંગ ટામેટાં લીધા, એની મેં ગ્રેવી કરી દીધી. ડુંગળી સમારીને રાખી છે, મરચાં સમારીને રાખ્યા છે. શું શું નાખું છું, કેવી રીતે બનાવું છું, પૂરો વિડીયો તમારા જોડે હું શેર કરવાની છું. મિત્રો, આજની વિડીયો મારી સારી લાગે તો પ્લીઝ મને એક લાઇક કરજો, દોસ્તોના અંદર શેર કરજો. બનાવવાની રીત ચાલુ કરીએ. સૌથી પહેલાં આપણે પનીરને કદ્દુકસ કરી લેવાનું છે, મતલબ છીણી લેવાનું છે. બધું જ પનીર આપણે છીણી રેડી કરી દઈશું. પનીર બધું છીણી અને રેડી કરી દીધું છે. આપણે એક લોયું મૂક્યું છે. લોયાના અંદર હું દેશી ઘી નાખું છું. એક મોટા ચમચા એટલું નાખ્યું છે. બે મોટી કાળી ઇલાયચી લીધી, ચાર નંગ લવિંગ લીધા છે, અડધી ચમચી જીરું છે અને તજનો ટુકડો છે અને થોડા એવા સૂકા ધાણા છે. આપણે આ ખડા મસાલા બધા ઘીના અંદર નાખી દીધા છે. દસ કડી લસણ મેં સમારી દીધું છે, નાખું છું. થોડી એવી હિંગ નાખું છું. લાલ લીલા મરચાં નાખું છું બે ચમચી. ઝીણી સમારેલી ડુંગળી નાખવાની છે બે નંગ. વાટેલું આદુ લસણ નાખું છું એક ચમચી મોટી. ડુંગળીને ઘીના અંદર સરસ મજાની શેકવાની છે. પહેલાં બે મિનિટ શેકી દેવાની છે, પછી શું નાખવું છે એ બી બતાવું. અડધો ગ્લાસ બરફી જેવું દહીં છે, એના અંદર આપણે એક ચમચી મોટી ભરી અને કશ્મીરી મરચું નાખવાનું છે. હવે આપણે આને આવી રીતે કાંટાવાળી ચમચી ફેટી અને એક પેસ્ટ બનાવી દેવાની છે. ડુંગળી આપણી સંતરાવા આવી ગઈ છે, તો હવે આપણે શિમલા મરચાં નાખવાના છે. એક નંગ જ મરચું છે, આવી રીતના નાનું નાનું કટ કરી દીધેલું છે. પછી એક નંગ ટામેટું છે, એને પણ નાનું કટ કર્યું છે. અડધી ચમચી મીઠું નાખું છું.
સરસ મજાનું થોડી વાર આને જેના અંદર બધું શેકી લેવાનું છે. હવે આપણે અંદર ટામેટાની ગ્રેવી બનાવી છે એ નાખું છું. ચાર નંગ ટામેટા છે. હવે જે આપણે મરચાંની પેસ્ટ દહીંમાં બનાવી છે એ નાખવાની છે અંદર. હવે આપણે થોડી અંદર હળદર નાખી દઈશું, થોડું લાલ મરચું. એકદમ નવી જ રીતે આપણે ગ્રેવી બનાવી છે, બહુ સરસ મજાની. રાજસ્થાની રજવાડાના ઘરે શાક બને એવું શાક બનાવવાનું છે આપણે આજે. હવે આ ગ્રેવીને પાંચ મિનિટ સુધી પાકવા દેવાની છે. મિત્રો, આપણી ગ્રેવી મસ્ત પાકી રહી છે. તો હવે આપણે જે પાલકની પેસ્ટ બનાવીને રાખી છે એ નાખી દઉં છું. થોડુંક એવું અંદર પાણી નાખવાનું છે, મિક્સ કરી દઈશું. થોડી વાર હવે આને પાકવા દેશું. થોડું ઉકળે એટલે આપણે ફ્રેશ ક્રીમ નાખવાની છે, મોટી એક વાટકી ભરીને. એક ચપટી આપણે કસૂરી મેથી નાખી દઉં છું, એનાથી ટેસ્ટ બહુ જ સરસ આવે. પાંચ મિનિટથી આવી રીતના ગ્રેવી મેં ધીમા તાપે પકવી લીધી છે, મસ્ત પકી અને રેડી થઈ ગઈ છે. હવે આપણે પનીર નાખી દેવાનું છે અંદર. હવે સરસ મજાનું પનીર નાખ્યા પછી મિક્સ કરી દેવાનું છે. હવે આપણે મિક્સ કર્યા પછી લીલા ધાણા નાખી દઉં છું ભરપૂર અને પાંચ મિનિટ સુધી ધીમા તાપે પાકવા દઈશ. મિત્રો, મેં આજે સાતથી આઠ જણા માટે બનાવ્યું છે એટલે વિડીયો થોડો મોટો થઈ ગયો છે. તમે ઓછું બનાવશો ઓછો ટાઈમ જશે, મસાલા પણ તમારે ઓછા વધારે કરવા પડશે.
આપણે અઢીસો રૂપિયાની વસ્તુના અંદર હજારથી બારસો રૂપિયાની સબ્જી ઘરે બનાવી અને રેડી કરી દીધી છે. સરસ મજાની. થોડી વાર પાકવા દેશું. મિત્રો, સબ્જી આપણી રેડી થઈ ગઈ છે. લાસ્ટમાં હું થોડો એવો કિચન કિંગ મસાલો નાખું છું, થોડો એવો ગરમ મસાલો નાખું છું. હવે મિક્સ કરી દઈશું. ગેસને બંધ કરી દેવાનો છે અને હું સબ્જીને સર્વ કરી દઈશ. એક બાઉલ લીધું છે, બાઉલના અંદર આપણે સબ્જી હું સર્વ કરી દઉં છું. મિત્રો જુઓ, મેં સબ્જી ઘણી બધી બનાવી છે, પણ એક બાઉલ ભરી અને હું સર્વ કરી દઉં છું. એકદમ હેલ્ધી છે, ટેસ્ટી છે અને તમારા બાળકોને, પરિવારને બનાવી ખાશો તો ખરેખર ખુશ થઈ જશે. હોટલની સબ્જી તો ક્યારે એ લોકો નામ પણ નહીં દે, એટલી સુપર અને ટેસ્ટી સબ્જી બની અને રેડી થઈ ગઈ છે. મેં થોડું એવું પનીર થોડું રાખ્યું છે, એ પણ ઉપર આપણે આવી રીતે પનીરથી સજાવી દઉં છું. મિત્રો, મેં સબ્જી સજાવી અને રેડી કરી દીધી છે. આવી જ મજેદાર રેસીપી સાથે પાછી આવીશ કાલે. Okay, bye bye.